ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો ખૂબ જ સારા એવા સમાચાર જેની વિદ્યાર્થીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવી CTET છે એનું નોટિફિકેશન છે, ઓફિશિયલ છે, જાહેર થઈ ગયું છે. વિદ્યાર્થી મિત્રો, ફેબ્રુઆરીમાં એમની પરીક્ષા લેવાની છે, આવી ગઈ છે CTETની પરીક્ષા, તેમની આપણે વિગતવારની ચર્ચા કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની માહિતી આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલા ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવશે, એટલે ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ CTET છે એની ક્યારે પરીક્ષા આવવાની છે, કઈ તારીખે છે, એના ફોર્મ ભરાવાના છે, વિગતવારની આપણે માહિતી મેળવીએ. જોડાયેલા રહેજો. તો વિદ્યાર્થી મિત્રો, સેન્ટ્રલ બોર્ડ સેકન્ડરી એજ્યુકેશન દ્વારા, બરોબર છે, જે CTET લેવાય છે, બરોબર છે, સેન્ટ્રલ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ, બરોબર, એની પરીક્ષા તારીખ 8 ફેબ્રુઆરી 2024ના રવિવારના રોજ પેપર 1 અને પેપર 2ની છે એ પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે એની વિગતવાર જોઈએ, બરોબર છે, કે જે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ છે, બરોબર છે, કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા તારીખ 8/2/2026ના રોજ, બરોબર છે, જે કેન્દ્રીય શિક્ષક છે એની પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી CTET છે પેપર 1 અને પેપર 2ની પરીક્ષા 132 શહેરોમાં છે એ વિવિધ પ્રકારની 20 ભાષાઓમાં આયોજિત કરવામાં આવશે તારીખ 8/6/2026ના રોજ, બરોબર છે. હવે આ CTETનું જાહેરનામું છે, નોટિફિકેશન છે, વિવિધ પ્રકારની જે અપડેટ છે, ક્યારથી ફોર્મ ભરાવાના છે, પરીક્ષા ક્યારે છે, પાઠ્યક્રમ ક્યારે છે, શું છે એમનો અભ્યાસક્રમ, બરોબર છે, કયા કયા ઉમેદવારો એમના ફોર્મ ભરી શકશે, એની ફી શું હશે, કયા કયા શહેરોમાં છે એ તમે રાખી શકો છો પરીક્ષાનું કેન્દ્ર વગેરેનું જે બુલેટિન છે, એટલે કે જેનું વગેરેની વિગતવારનું જે જાહેરનામું આવશે એ આપણે CTET nice in પર મૂકવામાં આવશે. જેવું તે નોટિફિકેશન આવશે એટલે આપણા ટોટલ ટેલિગ્રામ ગ્રુપ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, તેમાં ટોટલ માહિતી છે એ હું તમને આપી દઈશ, બરોબર છે. જો તમે વિદ્યાર્થી મિત્રો CTETની તૈયારી કરતા હો તો તમારા માટે આ એક સુવર્ણ તક કહી શકાય અને ખૂબ સારી એવી બાબત કહી શકાય, બરોબર છે. તાજેતરમાં ટેટ 1ની પરીક્ષા આવેલી છે, ટેટ 1નું નોટિફિકેશન છે એ બહાર પડી ગયું છે, બરોબર છે, બધાને ખબર છે. પછી ટેટ 2ની પણ આવશે, સાથે સાથે CTET છે એ ફેબ્રુઆરીમાં યોજાશે, એટલે તમારી પાસે ઓલ ઓવર જોવા જઈએ તો 3 મહિના જેવો ટાઈમ છે, બરોબર છે. આ 3 મહિનામાં છે તમારે 2 ટેટની પરીક્ષા આપવાની છે, એટલે જો તમે CTETની તૈયારી કરતા હો તો એ પણ તમારે સાથે સાથે છે એ પેપર 1 અને પેપર 2ની તૈયારી છે એ કરતા જજો. ટાઈમ ટેબલ બનાવી દેજો એક, બરોબર છે? ટેટ 1ને પણ પૂરો ટાઈમ આપજો અને CTETને પણ ટાઈમ આપજો, તો હું તમને 110% કહું, તમારાથી 100% છે એ CTET clear થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, વિચાર કરો, તમને એ પરીક્ષાની તારીખ પણ છે, બરોબર છે? એ 8/2/2026ના રોજ છે આ પરીક્ષા યોજાવાની છે 132 શહેરમાં. જ્યારે આના ફોર્મ ભરાવાના શરૂ થશે, બરોબર છે, ત્યારે તમને પરીક્ષાનું કેન્દ્ર છે વગેરેની વિગત છે એ આપવામાં આવશે, બરોબર છે? ટોટલ ડીપલી માહિતી જેવી પણ આવશે એટલે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દઈશું અને લેક્ચર થકી પણ તમને છે એ જાણ કરવામાં આવશે. અને જેટલા પણ ઉમેદવારો આ ક્લાસ જોઈ રહ્યા છે, ટેલિગ્રામ ગ્રુપમાં જોડાઈ જજો ફરજિયાતપણે, બરોબર છે? કેમ કે ટોટલ અપડેટેડ માહિતી છે એ ટેલિગ્રામ ગ્રુપમાં આપવામાં આવશે, બરોબર છે? એટલે કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા તારીખ 8/2/2024, સોરી, 26ના રોજ, રવિવારના રોજ કેન્દ્રીય શિક્ષક પાત્રતા પરીક્ષા છે એ પેપર 1 અને 2ની છે એ આયોજન કરવામાં આવશે, બરોબર છે? ડન છે. દેશભરના જે 132 શહેર છે એમાં 20 ભાષાઓમાં છે આ CTETનું આયોજન કરવામાં આવશે. આની વિગતવારની અપડેટ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં પણ અને લેક્ચર થકી પણ આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમામ શિક્ષક ભરતીની માહિતી છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપી રહ્યા છે. તમામ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા શિક્ષક ભરતી ઉપરાંત TET, TAT, TAT SS, CTET વગેરે અપડેટ છે. વિદ્યા સહાયક ભરતીની ટોટલ અપડેટ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા આપવામાં આવે છે. જો આ તમે તમામ શિક્ષક ભરતીની માહિતી મેળવવા માંગતા હો તો આપણી ચેનલને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, શેર ના કરી હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ દ્વારા જે આ પબ્લિક નોટિસ જાહેર કરવામાં આવી છે, આ પબ્લિક નોટિસની તમને વિગતવારની માહિતી પૂરી પાડી દીધી, બરોબર છે? જેમાં તમારે બે પેપર આવશે CTETમાં, પેપર 1 અને પેપર 2, બરોબર છે? 8 તારીખ 8 ફેબ્રુઆરી 2026ના રોજ એનું આયોજન થશે. જેવું વિગતવારનું જાહેરાત આવશે એટલે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશું. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, તમને ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, CTETના આપણે ક્લાસ લઈશું, બરોબર છે? CTETના આપણે ક્લાસ લઈશું, CTETના આપણે ક્લાસ લઈશું. શું શું લઈશું CTETમાં, જો તમને વિગતવાર જણાવી દઉં. CTETને આપણે મોક ટેસ્ટ લઈશું, મોડલ પેપર લઈશું અને થિયરી પણ લઈશું, બરોબર છે? અને પ્લસ વીકલી ટેસ્ટ પણ લઈશું અને ડાઉટ સોલ્વિંગ સેશન પણ રાખવામાં આવશે યુટ્યુબ ઉપર, બરોબર છે? એ પણ એકદમ ફ્રીમાં. ડન. CTETની તૈયારી પણ આપણે યુટ્યુબ પ્લેટફોર્મ માધ્યમ થકી ફ્રીમાં તૈયારી કરાવીશું ટોટલ, બરોબર છે? એટલે એનો જો તમે ફ્રીમાં લાભ મેળવવા માગતો હો તો પણ તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? જેથી બેલ બટન પર ક્લિક કરવાથી ક્લાસ ક્યારે આવે છે એનું નોટિફિકેશન તમને મળે એટલા માટે. ડન. મોક ટેસ્ટમાં આપણે નવા જે અભ્યાસક્રમ છે લેટેસ્ટ અપડેટેડ એને ધ્યાનમાં રાખીને તૈયારી કરાવીશું. મોડલ પેપરને પણ એને ધ્યાનમાં રાખીને, થિયરી પણ એને ધ્યાનમાં રાખીને અને વીકલી ટેસ્ટ પણ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને લેવામાં આવશે.
કે બધા વિદ્યાર્થીઓને અનુરોધ છે કે તેઓ આપણી ચેનલ સાથે ના જોડાણા હોય તો જોડાઈ જજો. ટોટલ અપડેટેડ માહિતી છે એ ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા તમને આપવામાં આવશે. Thank you મિત્રો, આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો હશે. સીટેટ લગતની અપડેટનો ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.